નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી અઠવાડિયું બનાસકાંઠા જિલ્લાના લોકો માટે આકરું સાબિત થવાનું છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લાને જે આગાહી કરવામાં આવી છે તે સાંભળીને સરહદી જિલ્લાના લોકોની હાલત કફોડી બની જવાની છે. આગામી અઠવાડિયામાં બનાસકાંઠા જિલ્લામાં તાપમાનનો પારો 48 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. ત્યારે ખાસ ડીસાની વાત કરીએ તો 48 ડિગ્રી તાપમાન ડીસામાં સર્જવાનું છે. ત્યારે વર્તમાન સમયમાં 44થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે જિલ્લાના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. આગામી સમયમાં પારો 48 ડિગ્રી સુધી પહોંચશે ત્યારે શું પરિસ્થિતિ જોવા મળશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ પૂર્વાનુમાન અનુસાર 21 મેના 45 ડિગ્રી, 22 મેના 44 ડિગ્રી, 23 મેના 45 ડિગ્રી, 24 મેના 45 ડિગ્રી અને 25 મે બનાસકાંઠા જિલ્લામાં તાપમાનનો પારો વિક્રમજનક સપાટી પર પહોંચવાનો છે. સમાચારમાં વાત કરીએ મહીસાગર જિલ્લાની. મહીસાગર જિલ્લામાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. લુણાવાડા તાલુકાના હિંદોલિયા ગામમાં વ્યક્તિને તાલિબાની સજા આપવાનો વિડીયો સામે આવ્યો છે. અંગત અદાવત રાખી ગામના જ લોકોએ માંચી દુડાભાઈને છેતરીને કારમાં બેસાડીને અપહરણ કર્યું હતું. અપહરણ કર્યા બાદ ઈસમોએ ધુડાભાઈને બાંધીને ઢોર માર માર્યો. ઈસમોએ ઢોર માર માર્યા બાદ ધુડાભાઈને પોતાના જ ગામમાં ફેંકી દીધા હતા. ઘટનાની જાણ પરિવાર લોકોને થતાં લુણાવાડાની સરકારી હોસ્પિટલમાં તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ પાટણની. પાટણની જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ વળતરની માંગણી સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પાટણ, ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતોએ આજે વીજ કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં લાઇન નાખવાની કામગીરીનો વિરોધ જોવા મળ્યો હતો. 2 દિવસ અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખાવડા નામની ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કનેક્શન નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. ત્યારે ખેતરોમાં કંપની દ્વારા કરવામાં આવેલ કામગીરીનું વળતર ચૂકવ્યું ન હોવાની બાબતને લઈને વિરોધ કર્યો. ત્યારે આ બાબતને લઈને ખેડૂતો પાટણ કલેક્ટર પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરી હતી.
2017ની પ્રમાણે જો અમને ચૂકવણું થશે તો અમે લાઈન હેડવા દઈશું, નકર કોઈ બી ભોગે આંદોલન કરીશું. મરી મીટવા માટે પણ અમે તૈયાર છીએ અને પોલીસને ગમે એટલી લાવશે તો અમારા ગામને બહેરા આવીને ખેતરોમાં આડા થઈને ઊંઘી રહે છે, પણ અમારે પૂરેપૂરું વળતર ચૂકવવું પડે તો અમે આમાં સામેલ થઈશું, નકર કોઈ હિસાબી થવાના નથી. નહીં મળે તો અમે તો આગળ આંદોલન કરીને મરી ફીટીશું, પણ અમે આ ક્ષેત્રની અંદર પ્રવેશ નહીં કરવા દઈએ. વિલંબ કરવા માટે પણ તૈયાર છીએ અને સરકારની જવાબદારી રહે છે. જે કોઈ થશે તો એ સરકારની જવાબદારી રહે છે, એની વહેલી તકે સરકાર એના પગલાં લે અને અમને ન્યાય આલે ખેડૂત.
પાટણ જિલ્લાની અંદરથી 765 કેવીઆરની પાવર ગ્રીડની એક લાઇન પસાર થાય છે અને એના આ બધા આ બધા ભાઈઓ અસરગ્રસ્ત ખેડૂતો છે અને એ વળતર માટેની માગણી કરવા માટે આવ્યા. હવે વસ્તુ એવી છે કે 765 કેવીઆરની લાઈન 2017ની અંદર પાટણ જિલ્લામાંથી પસાર થયેલી છે અને એ વખત જે વળતર આપ્યું છે એ વળતરનું અત્યારે હાલ માની લો કે જે કલેક્ટર સાહેબને એવોર્ડ જાહેર કર્યો છે એમાં અડધું વળતર મળે છે, એટલે અડધા કરતાં ઓછું વળતર મળે છે. એટલા માટે ખેડૂતોનું ભયંકર જેને કહેવાય ને કે અન્યાય થઈ રહ્યો છે. તો આ અન્યાય ન થાય એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.
હાલ નથી
સરકાર તો આયે કહેતી નહીં, ના એ કહેતી નહીં ભાઈ.
ના એ કહેતી નહીં, અધિકારીઓ વાપરતા જ નહીં.
સરકારને તો માની લો કે સરકારે હમણાં 2004ની અંદર નવી નીતિ જાહેર કરી, એની અંદર જ આ વળતર ઘટ્યું હોય. સરકારે 2004માં નવી નીતિ જે જાહેર કરી એમાં જ આ વળતર ઘટ્યું હોય. એ આજે માની લો કે એક વખત 4 ગણા કરીને આપવાનો નિયમ હતો, હવે આજે માની લો કે એમને 200% એટલે 2 ગણા કરીને આપવાનો નિયમ કરી દીધો.
બનાસકાંઠા જિલ્લામાં ગરમી કહેર વર્તાવી રહી છે. અંગ દજાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે પાલનપુરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી આગ ઝરતી ગરમી જોવા મળી રહી છે, ત્યારે અંગ દજાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા ગાઈડલાઈન પણ જારી કરવામાં આવી છે અને ગરમીથી બચવા ઉપયોગી સલાહ આપી છે, ત્યારે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે.
સરહદી વિસ્તાર બનાસકાંઠામાં અત્યારે અતિશય ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો તાહી આમ પુકારી ઉઠ્યા છે. પાલનપુર શહેરના હાટ વિસ્તાર, કોજી વિસ્તારમાં મારી સેવા સંસ્થા દ્વારા પાણીની પરબ ચાલે છે અને અહીંયા લોકો જે કામ અર્થે આવે છે તે દિવસના હજારો લીટર પાણી પી અને તરસ છીપાવે છે. પણ હમણાં 4 દિવસથી એમ કે હીટ વેવ ચાલી રહ્યો છે, ત્યારે છાશનું વિતરણ કરેલું હતું અને જે જમીન ઉપરનું અમૃત કહી શકાય એ છાશ આવી ગરમીમાં લોકોએ પી અને ધન્યતા અનુભવી હતી અને ગરમીમાં રાહત અનુભવી હતી.
સમાચારમાં વાત કરીએ તો ઉનાળો જામતા જ બજારમાં સુંદર મજાની ગલેચી વેચાતી જોવા મળે છે. ગલેલી સ્ટ્રીટ લારીમાં કે ફેરિયાઓ પાસે વેચાતી જોવા મળતા ખાવા માટે મન લલચાઈ જાય છે. ગલેલીનું બીજું નામ છે તાડફળી, જે બહારથી નાળિયેર જેવી જોવા મળે છે પણ અંદરથી સ્વાદમાં તે લીચી જેવી લાગે છે. તાડફળી માત્ર દેખાવમાં જ નહીં પણ આરોગ્યની દ્રષ્ટિએ પણ ગુણકારી છે. આ ફળમાં ફાઇબર, વિટામિન એ, કે જેવા અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે ને એટલે જ ગલેલીનું સેવન કરવાથી ડિહાઇડ્રેશનમાંથી બચી શકાય છે, તેમજ પેટમાં પણ કુલની ફિલિંગ આવે છે.
આકરો તાપ હોય ને આકાશમાંથી અગનગોળા પડતા હોય, લોકો આકળ વિકળ થઈ જતા હોય છે. પેટમાં ઠંડકની અનુભૂતિ કરવા માટે લોકો છાશ, ઠંડા પીણા કે પછી શેરડીના રસનું સેવન કરે છે. ત્યારે આ મોસમમાં તાડફળીનું સેવન કરવાથી તે સંજીવની જડીબુટ્ટીનું કામ કરે છે. આ ઉપરાંત જેને કબજિયાત કે પેટના દુખાવાની ફરિયાદ રહેતી હોય તેવા લોકો માટે પણ આ ફળનું સેવન ખૂબ જ ફાયદાકારક સાબિત થતું હોય છે. તાપી, વલસાડ સહિતના જિલ્લાઓમાં તેમજ દેડવાસણ ગામમાં તાડફળીનું ઉત્પાદન થાય છે અને અહીંથી જ વેપારીઓ ફળને બજારમાં વેચવા માટે લઈ જાય છે. આ સિઝનલ ફળ છે અને એમાં પણ હાલમાં વાતાવરણે તબાહી સર્જી છે, ત્યારે ગલેલીના ભાવ પણ સીધી અસર પડી હોવાનું જોવામાં આવ્યું છે.
અમારી સંસ્થા દેદવાસણ ખાતે, દેદવાસણ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું ગામ છે, જ્યાં નીરા અને ગલેલીનું ઉત્પાદન કરીને એ પ્રવૃત્તિમાં અમે કામ કરીએ છીએ. નીરો સિઝનલ છે, તે રીતે ગલેલી પણ સિઝનલ છે. Gujarat માં ગલેલી બે વખત થાય છે વર્ષમાં, એક નવેમ્બર મહિનામાં પણ મળે અને એપ્રિલ મેમાં પણ મળે. ગલેલી એક ખૂબ જ પવિત્ર ફળ છે, કારણ કે એને કોઈપણ પ્રકારની પેસ્ટિસાઇડ વાપરવામાં નથી આવતી કે કોઈ પણ જાતનું એમાં કેમિકલ ફર્ટિલાઇઝર વાપરવામાં નથી આવતું. અને છે એક લાસ્ટ સમય સુધી જ્યારે એને કાઢવામાં આવે ત્યાં સુધી એને કોઈપણ પ્રકારના જીવજંતુ અડતા નથી, એટલે હું એને પવિત્ર ફળ કહું છું. હાલમાં મારે Gujarat Natural Farming Science University Halol એના વીસી સાહેબ જે છે શ્રી ટીંબડિયા સાહેબ, એમની સાથે પણ મારે ચર્ચા ચાલુ છે. સમગ્ર Gujarat માં જ્યાં જ્યાં ગલેલીનું ઉત્પાદન છે એને એક પ્લેટફોર્મ પર લાવી અને એનું વેચાણ થાય, દરેકને સારા ભાવો મળે, કારીગરોને સારા ભાવ મળે, ખેડૂતોને પણ સારા ભાવ મળે, એ માટે હું પ્રયત્નશીલ છું. અહીંયા નવસારી અને મહુવા તાલુકાની વાત કરીએ તો ખૂબ જ સારા ભાવ મળે છે, ખેડૂતોને સીધા ભાવ મળે છે. આમાં વચ્ચે કોઈ આડતિયો નથી, ખેડૂત પોતે ઉત્પાદન કરે અને પોતે વેચાણ કરે છે. તે રીતે કારીગરો પણ પોતે એ ગલેલી ઉતારીને પોતે પણ વેચાણ કરી શકે છે અને સીધા એમને ભાવ મળે છે. આમાં અમારી મહેનતનું એક જ શુભ અમને પરિણામ મળ્યું છે કે આમાં કોઈ આડતિયો નથી અને આજે પોતાની રીતે કામ કરીને ખૂબ સારી એમાંથી આવક મેળવી શકે છે, જેનાથી આખા વર્ષની એમને કમાણી થાય છે.
દક્ષિણ Gujarat માં પાકતું આ ફળ મોટાભાગે એપ્રિલથી મે દરમિયાન વેચાણ ધરાવે છે. એટલું જ નહીં, નવસારીમાં અતિ લોકપ્રિય અને એટલે જ આખા Gujarat માં તાડફળીનું જ્યાં પણ ઉત્પાદન થાય છે ત્યાં તમામ એક પ્લેટફોર્મ પર આવીને વેચાણ કરે તેની વિચારણા ચાલી રહી છે. જો કે હાલમાં તો ખેડૂતો તેમજ કારીગરો પોતે જ આ ફળનું ઉત્પાદન કરે છે અને પોતે જ વેચે છે, એટલે સીધા ભાવ મળતા આખા વર્ષ જેટલી કમાણી તેઓ આ ફળના વેચાણથી કરી લેતા હોય છે.
કેમેરા પર્સન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, Nirmana News, નવસારી. કાળઝાળ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ખેડૂતો આ ગરમીથી પાકને પણ બચાવવા ઝઝૂમી રહ્યા છે. બરાબર આવા સમયે જ દિવસે વીજ સમસ્યાને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના પાક પૂરેપૂરા નિષ્ફળ જવાની તૈયારીમાં છે. ઉનાળુ પાક શરૂઆતથી પાણીના મળવાને કારણે સુકાઈ ગયા છે.
ખેડૂતોને વીજળી તો મળે છે, તમે બધા જાણો છો વીજળી કેવી રીતના મળે છે, કેવી રીતના નથી મળતી. રાતના 10 વાગે વીજળી આપે તો આખી રાત જ રખડવાનું રહે, અને દિવસના આપે દિવસના 10:30ના આવ્યા હપ્તા. એવું નહીં કે સવારથી હપ્તો બાંધે, 8 કલાક તમે અમને પાવર આપો, સવારથી આપો, 6 વાગે આપો યા 5 વાગે આપો, પણ આપો અમને એ રીતના. નુકસાન તો સાહેબ આની અંદર અત્યારે કોઈ પણ પાક હોય, આટલું તાપમાન 42-43 ડિગ્રી તાપમાન હોય, આપણે માણસ જો ઊભા હોય એને જો પાણી જોતું હોય તો આ મોલને પાણી જુએ. હવે આ લોકોનું કોઈ ટાઈમ ટેબલ નથી તો આને પાણી શું દેવું? સરકાર પાસે હવે આ સરકાર પાસે શું માંગ લઈ? કારણ કે એ લોકો કંપનીને અડાણીને જ્યારે ખપે ત્યારે બધી વસ્તુ મળે છે, ખેડૂતોને કાંઈ મળતી નથી. હવે આની પાસે અપેક્ષા શું રાખવી એમ?
દિવસ દરમિયાન પૂરો લાઇટ ક્યારેક બહુ પવન હોય ત્યારે નથી મળતો લાઇટ, 8 કલાક લાઇટ મળે દિવસના, 8 કલાક રાત્રે લાઇટ મળે. તેમાં અઠવાડિયે અઠવાડિયે વારા છે, અઠવાડિયે આવે, અઠવાડિયે દિવસના આવે, અઠવાડિયે રાતના વારો આવે. ખેડૂત નુકસાન નહીં થાય કે સાહેબ રાતના આ લોકોને પાણી વાળો આવવો પડે, તકલીફ પડે કે જાનવર બહુ હોય રાતના, સવારે લાઇટ આવે સવારે 5 વાગે આવે, રાતના પાછો આવે બીજી વાર તો 8 વાગે આવે. એટલે તકલીફ બહુ તકલીફ પડે છે આ લોકો. આપણી માંગ એ છે કે આ લોકો જેમ બને ત્યાં દિવસનો વારો આપે.
રાતના મળે એક અઠવાડિયું રાતના, એક અઠવાડિયું દિવસના, તો રાતના કોણ પાણી વારવા આવે? અને સવારે 6 વાગે આવે તો ઘરના કામ કરી કે પાણી વારવા આવી સવારે? મહિલા ખેડૂત હોય તો એ રાત્રે તો પાણી વારવા ન જ આવે, તો અમે મોટર બંધ રાખવી પડે, તો લાઇટ અમને કેમ મળે? નુકસાન તો થાય ને, પાક સુકી જાય ને. અમારે તો દિવસ લાઇટ આવે એવી માંગ છે. જીબી વાળા દે તો ને કાપ કરી નાખે, પૂરો લાઇટ દે અમને.
એમાં ખેડૂત તરીકે બીજું જો દિવસના આવે તો થોડુંક નુકસાન જાય અમને, એટલો પાવર ઓછો મળે. રાતે આવે તો પુરસલ પાવર મળી જાય. એમાં કોઈ કાપ કે આ તે ખાસ આવતો નથી, કારણ કે દિવસના ધંધા બીજા બહુ ચાલુ હોય એટલે ત્યાં લાઇટ પૂરો કરી જ દેવો પડે ફેક્ટરીમાં. હવે કિસાનોને તો જે પ્રમાણે આવતો એ જ પ્રમાણે મળે. અને જ્યારે એમ થાય ને કે આ અહીંયા ઘટેરો તો શું કરી દેશે વિદ્યુત બોર્ડવાળા, એમ કહેશે કે અહીંયા કણે આજે ફોલ્ટમાં છે. ફાયદો બીજો તો જો અમને ટાંકો ભરવાનો હોય એટલે અમને ટાંકો ભરવો જ પડે તો જ પૂરું પાણી આવે, ન તો આવે નહીં. કારણ કે 5 કલાક જમા કરી ને કદાચ મોટર ચાલુ હોય તો અમારું 5 કલાક ને 6 કલાક પાણી હાલે, અને ખાલી મોટરનું પાણી વારે તો પૂરું ન પડે.
સમાચારમાં આગળ વાત છોટાઉદેપુરની. છોટાઉદેપુર નગરપાલિકામાં સવારથી લોકો જન્મ મરણના દાખલા માટે લાંબી લાઈનો લગાવી રહ્યા છે, પણ કર્મચારીઓની અનિયમિતતાને કારણે લોકો ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. 10:30 વાગે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યા જ નહીં, જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો. હોબાળા બાદ 11:15 કલાકે રજિસ્ટ્રાર કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. આજકાલ બાળકો અને યુવાનોમાં ઓનલાઈન ગેમિંગ રમવાનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે ઓનલાઈન ગેમિંગ રમવાને રવાડે ચડેલા વધુ એક યુવાને 2.5 લાખનું દેવું થઈ જતા પોતાના જ અપહરણનું નાટક કરી તેને ભારે પડી ગયું. સુરતના વેડરોડ વિસ્તારમાં બનેલા બનાવની વિગત જોતા હીરાના કારખાનામાં મજૂરી કરતો યુવક ગૌરવ ઉર્ફે રઘો ઓનલાઈન ગેમિંગના રવાડે ચડી ગયો હતો અને આ દરમિયાન તેને 2.5 લાખનું દેવું થઈ જતા લેણદારો દ્વારા દબાણ વધી ગયું હતું. રઘાએ પોતાના પિતા પાસેથી 4 લાખ મેળવવા પોતાના અપહરણનું નાટક રચ્યું અને પિતાના અપહરણની ફરિયાદ મળતા ચોકબજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દોડતી થઈ ગઈ. જોકે આ નાટકમાં રઘુ પોતે ફસાતા તેની ધરપકડ કરાઈ, તેમજ આગળની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સમાચારમાં આગળ જો વાત કરવામાં આવે તો સુરત શહેરમાં દિવસે ને દિવસે હત્યાના બનાવોનો ગ્રાફ સતત વધી રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ બનતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ડિંડોલીના નવાગામમાં આવેલા બિલિયાનગર સોસાયટીમાં અતુલ યાદવ નામના યુવકે બે અજાણ્યા ઈસમો દ્વારા હત્યા કરાઈ. 3 જેટલા શખ્સ યુવકની હત્યા કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ ખાતે એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિને બે લોકોએ આવી અને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા નિપજાવેલ છે. જે ભોગ બનનાર છે એને મેડિકલ તપાસ અને એના માટે પીએમ માટે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહેલ છે. આ ઉપરાંત એના સંબંધીની ફરિયાદ લેવાની પણ પ્રક્રિયા ચાલુ છે. આ ઉપરાંત જે આરોપી છે શકમંદો, એની તપાસ પણ પોલીસ કરી રહેલ છે અને જે પણ મેડિકલ એવિડન્સીસ છે, વિટનેસ છે અને બીજી જે પુરાવા મળે છે એ આધારે અમે કાર્યવાહી આગળ કરીશું.
તો સિદ્ધપુર પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ કેસના ફરાર આરોપીને ઝડપી પાડ્યો. વર્ષ 2023માં સિદ્ધપુર પોલીસ મથકમાં એનડીપીએસનો ગુનો નોંધાયો હતો. જોકે આરોપી છેલ્લા એક વર્ષથી પોલીસ પકડથી દૂર હતો, ત્યારે પોલીસ દ્વારા ધારેવાડા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા, એ દરમિયાન આરોપી ઝડપાઈ જવા પામ્યો. સિદ્ધપુર પોલીસે ફકીરારામ લીંબારામ મુંબડિયા નામના આરોપીને દબોચીને આગળની તપાસ હાથ ધરી છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય અને આપના નેતા ચૈતર વસાવા સમર્થકો સામે ભ્રષ્ટાચારના આક્ષેપોનું આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા, ત્યારે નર્મદા પોલીસે ચૈતર વસાવા અને એમના સમર્થકોને મોવી ચોકડી ખાતે રોકતા મામલો ગરમાઈ ગયો. નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર મુદ્દે યોગ્ય તપાસ કરી કાર્યવાહી નહીં કરવામાં આવે તો જન આંદોલન થશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
તમે જોઈ શકો છો જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે. 2022માં પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા, ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે 8 કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે. એ એજન્સી પણ બોગસ છે, સરકારનો કોઈ પરિપત્ર પણ નથી, બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા, એની તપાસ થવી જોઈએ. બીજો મુદ્દો અમારો એવો છે કે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે 2-2 કરોડ રૂપિયા મળે છે. ગયા વર્ષે પણ પદાધિકારીઓ જે માગણી કરી એને સાઈડ પર રાખીને બાયોગેસ, હાઇમસ જેવી બિનજરૂરી યોજનાઓ, આરો પ્લાન્ટ, બંક બેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે. આવનાર દિવસમાં આ મોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે, આંદોલન કરવું પડશે, રેલી કરવી પડશે, ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું, પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે.
સુરેન્દ્રનગરના પાટડીના કંઠાળા ગામે ઘોર કળિયુગ સાબિત કરતો કિસ્સો સામે આવ્યો. પાટડીના કંઠાળા ગામે માતાએ પૈસા આપવાની ના પાડતા પુત્રએ આખું મકાન સળગાવી દીધું. પુત્રએ આખું મકાન જ સળગાવી દેતા ઘટનામાં મકાનમાં રાખેલો ઘરવખરી સહિતનો તમામ સામાન ખાખ થઈ ગયો હતો. પિતાએ નરાધમ પુત્ર વિરુદ્ધ દસાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને આગળની તપાસ પણ શરૂ કરી દીધી છે. ભાવનગર શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં બુટલેગરો નંબર પ્લેટ વગરના વાહનોનો ઉપયોગ કરી રહ્યાની પોલીસને બાતમી મળી હતી. પોલીસ અધિક્ષકે આડોડિયાવાસ વિસ્તારમાં રેડ કરી હતી. રેડ દરમિયાન 15 જેટલા નંબર પ્લેટ વગરના વાહનો જપ્ત કર્યા. દારૂની ડિલિવરી સમયે નંબર પ્લેટ વગરના વાહનોનો ઉપયોગ કરવાને કારણે આરોપીઓ છટકી જાય છે, ત્યારે પોલીસે રેડ કરી વિદેશી અને દેશી દારૂનો જથ્થો પણ ઝડપી લીધો અને 15 લોકોને ડિટેઇન કર્યા હતા.
આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. 3થી 4 વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે 7થી 8 જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે.
સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં જે પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે સરટી હોસ્પિટલ સામેના ભાગે રહેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સમાચારમાં વાત કરીએ સુરતની. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદમાં આવી. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોએ રૂપિયા 5.24 કરોડ ગુમાવ્યા. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોનું કરોડોનું ફુલેકું ફેરવ્યું હતું. સાથી તબીબ અને તેમના મિત્રોને સારા નફાની લાલચ આપી પૈસા પડાવ્યા અને નોકરી છોડી નાસી છૂટ્યો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
ખાતે કપિલ કુમાર અરવિંદભાઈ સહાણે નાઓએ ફરિયાદ આપેલ કે તેઓએ એમ્બ્યુલન્સના ધંધા માટે એમના મિત્ર હાર્દિક રમેશભાઈ પટવા નાઓ સાથે મળેલ અને તેઓએ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધા ધંધો કરવાથી એની અંદર 50% ફાયદો રહે છે, રોકાણ કરશો તો એમાં 50% ફાયદો રહેશે અને 2 વર્ષની અંદર તમને તે નફો આપી દેવામાં આવશે અને મૂડી રકમ પરત કરવાની થશે તો પણ એ પણ આપી દેવામાં આવશે. તો એ રીતે જે ફરિયાદી છે એ અને એના સિવાય બીજા 12 ડૉક્ટરો કે જેઓએ તેમને રૂપિયા રોકાણ કરેલું એમ્બ્યુલન્સના અંદર, તો સમય જતાં એમને ઉઘરાણી કરેલ તો એમ્બ્યુલન્સ બી નહીં આવેલી. તો પછી ત્યારે આમને જે ફરિયાદીને JSW service છે, JS steel limited કંપનીનો ખોટો અને બનાવટી કોન્ટ્રાક્ટ બતાવેલો કે જે અમારે 8 એમ્બ્યુલન્સ ત્યાંથી હૈદરાબાદની કંપની છે ત્યાંથી લાવી અને લાવવાની છે, તો તમે રોકાણ કરો. તો આમને રોકાણ કરેલું તો એ રોકાણનું વળતર નહીં આપેલું, તો ફરીથી એમને કહેલું તો એમને એક નોટરી કરી આપ્યો કે અમે તમારા જે રૂપિયા લીધેલા છે તે રૂપિયા પરત આપી દઈશું. પરત નહીં આપતા એમને એપ્લિકેશન આપેલી, એપ્લિકેશનના બેઝ ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો. સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર છે જેના સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ મયુર વાલ્મીકી ગૌસ્વામી, આ 3 જણાએ ભેગા થઈ અને 5 કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો કરેલ છે.
બીઆરટીએસ બસમાં મુસાફરી કરતી મહિલાઓની સુરક્ષા વ્યવસ્થા માટે સી ટીમ મૂકવામાં આવી છે. મહિલાઓ પોતાના કિંમતી સામાન ભૂલી જાય તો પોલીસ મદદરૂપ બને છે અને મહિલા પોલીસ મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવે છે. બીઆરટીએસ બસમાં કોઈ અસામાજિક તત્વો મહિલાને હેરાન ન કરે તે માટે આ પહેલ કરવામાં આવી છે.
અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન ભૂલાઈ જાય છે, પર્સ ભૂલાઈ જાય છે, ચોરી થાય છે, પીક પોકેટિંગ થાય છે, આવા બધા ઇસ્યુ નાના મોટા થતા રહે છે. જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી, જાતે મુસાફરી કરી, આશરે 10થી 15 જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભયમ તથા કાપોદ્રા પોલીસ સ્ટેશનનો નંબર, સી ટીમ ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમના નંબરો આપવામાં આવેલા છે. આવી રીતના સમગ્ર સી ટીમ દ્વારા બીઆરટીએસ બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી, ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવે છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.